ચોમાસાની શરૂઆતથી જ ચુડાના વાંસળ નદી પર આવેલો ડેમ ઓવરફ્લો થતાં નદી તટ પર વસવાટ કરતા મફતિયાપરાના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે ગત ચોમાસામાં મફતિયાપરા વિસ્તાર પાસેની સંરક્ષણ દિવાલ તૂટી ગઈ હતી અને આ સંરક્ષણ દિવાલ તૂટવાનો ઘણો સમય વીતી ગયો છતાં દિવાલનું નવીનીકરણ કે સમારકામ કરવામાં આવ્યું નહોતું, જેના અભાવે ચોમાસામાં વાંસળ નદીનું પાણી મફતિયાપરા વિસ્તારમાં ઘૂસી જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે સ્થાનિક રહીશોમાં પાણી ઘૂસી જવાનો ડર સતાવી રહ્યો છે અને વાંસળ ડેમ ઓવરફ્લો થયો છે અને નદી કિનારે સંરક્ષણ દિવાલ નહીં હોવાથી ગમે તે ઘડીએ પાણી ઘરોમાં ઘૂસી જવાની ભીતિ સેવાઈ રહી છે. આ અંગે તાત્કાલિક અસરથી સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે તેવી લોક લાગણી અને લોક માગણી ઉઠી છે. તો આ મામલો છે ચુડાના વાંસળ નદીનો કે જ્યાં ડેમ ઓવરફ્લો થતાં નદી તટ પર વરસાદ વરસે ત્યારે જે લોકો મફતિયાપરાના વિસ્તારોમાં વસવાટ કરે છે તેઓ ચિંતાતુર થઈ જાય છે, કેમ કે ગત ચોમાસામાં મફતિયાપરા વિસ્તાર પાસેની સંરક્ષણ દિવાલ તૂટી ગઈ હતી અને આ સંરક્ષણ દિવાલ તૂટવાનો લાંબો સમય વીતી ગયો, તેમ છતાં દિવાલનું નવીનીકરણ કે સમારકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે ચોમાસામાં વાસળ નદીનું પાણી મફતિયાપરા વિસ્તારમાં ગમે ત્યારે ઘૂસી જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક રહીશોમાં પાણી ઘૂસી જવાનો ડર સતત સતાવી રહ્યો છે. કોઈ દુર્ઘટના ન થાય એ જોવું જરૂરી છે. વાસળ ડેમ ઓવરફ્લો થયો છે અને નદી કિનારે સંરક્ષણ દિવાલ નહીં હોવાથી ગમે તે ક્ષણે પાણી ઘરોમાં ઘૂસી જાય એવી શંકા છે. તો તાત્કાલિક અસરથી સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે એવી લોકોની માગણી છે.